જય ભોળાનાથ, રામેશ્વર મહાદેવ, ગણપતિ બાપા, બધા એના આશીર્વાદ, કુળદેવી માતાના આશીર્વાદ અને મા મોગલની મેં સોગન ખાધી હતી કે કીર્તિદાનના ડાયરામાં બે ભજન ગાવાના છે. જો કીર્તિભાઈના સુધી આ વિડીયો જીએસટીવીના માધ્યમ દ્વારા જે પહોંચાડશે, આઈ લવ my GSTV. હું જીએસટીવીનો ફૂલ ચાહક છું અને જીએસટીવીને ખૂબ જ પ્રેમ કરું છું. પ્રવીણભાઈ આહિર, હિનાબેન, સોનલબેન, એ બધાને આ વિડીયો મોકલી અને આઈબી સુધી પહોંચાડવા સૌને મારી વિનંતી. કીર્તિદાન ગઢવીના ડાયરામાં બે ભજન ગાવાના છે. ત્યારબાદ અમારા ગઢવી સાથે વર્ષો જૂનો સંબંધ છે. કીર્તિદાન ગઢવી, હકાભા ગઢવી અને રાજભા ગઢવી બધાને અમે બહુ જ સારો સંબંધ છે. વ્યાસી બાપા અને લક્ષ્મણ બાપા ગઢવી હતા ત્યારનો અમારો સંબંધ ચાલતો આવ્યો છે. હજી અમે આ સંબંધ જાળવી રાખવા માગીએ છીએ, કેમ કે અમારા ગઢવી સાથે વર્ષો જૂનો સંબંધ છે, અમે ભૂલી નહીં જઈએ. એટલે કે બે ભજન જે મેં પાકા કર્યા એ ગોરખવાણી, જે ગોરખનાથ ભગવાન મસંદરને, એટલે કે એમના ગુરુ મસંદર નાથે આ વાણી બનાવી હતી અને એ વાણી ગોરખનાથે ગાઈ હતી. અને એક ભજન રામચંદ્ર ભગવાન, દુનિયા ના ચાલે શ્રી રામ કે વિના, રામ ના ચાલે હનુમાન વિના, એક આ ભજન તૈયાર, બહુ મસ્ત એવા બે આ ભજન છે. અને એ ના ફાવતું હોય, કીર્તિભાઈને એ ના ગમતું હોય તો રામે દીધો છે રૂડો રોટલો, એ ભજન ગઈ છે એટલે કીર્તિદાન ગઢવી નાચી ઉઠશે. અને આમ જેમ એક પ્રેમિકા જેમ પોતાના પ્રેમીને ભેટે એમ કીર્તિદાન ગઢવી વિષ્ણુભાઈને એક વખત ભેટે એવી હું મા મોગલ, મારી કુળદેવી કુળદેવી સિકોતર માતા અને ગોગા મહારાજ, બધા જ વિશ્વકર્મા દાદાને સાક્ષી રાખી અને હું કહું કે કીર્તિદાન ગઢવીને એક વખત મારી નજીક લાવો અને મારે એમના અંગત મુલાકાત કરવી છે.
નામ ને ગામ કહી દો.
મારું ગામ, મારું નામ છે વિષ્ણુભાઈ માલાભાઈ સાવધરિયા, ગામ જૂના ગામ, તાલુકો દસાડા. અને અમે સાચું ગામ છે જ્વાના મોકા, જ્યાં અમારો મઢ છે. અમારા વ્યાસી બાપા અહીં વસ્યા હતા એટલે અમે જૂના ગામમાં રહીએ છીએ. ગામ ખારાઘોઢા, જૂના ગામ, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઓમ નમઃ શિવાય લખો, કેમ કે અમે મહાદેવના પરમ ભક્ત છીએ. અને રઘુવંશી રબારી. જય શ્રી રામ, જય હનુમાન.
જય.